નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારૈઈ. આજે આપણે શિયાળુ પાકની નિંદામણ નાશક દવા વિશે વાત કરવાના છીએ, જીરા માટે, ઘઉં માટે અને ચણા માટે. તો આજે હું મારા ખેતરમાં આવ્યો છું, ખડની દવાનો યુઝ કરેલો છે 24 કલાક પહેલાં, ને જીરાનું 25થી 30 દિવસનું જીરું છે અને પિયત આપી નથી, અને પારિજાત કંપનીનું Rafaz ઓક્ઝાડાર્જિલ 6%નો યુઝ કરેલો છે ને પર પંપમાં 25થી 30 ml માપ નાખીને સ્પ્રે કર્યો છે. તેનું હું રિઝલ્ટ તમને બતાવીશ આ વિડીયોમાં. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો રાફજનું રિઝલ્ટ 24 કલાક જેટલો ટાઈમ થયો છે અને ખડ સુકાવા લાગ્યું છે. તો ખેડૂત મિત્રો, આપણે જીરામાં રાફજનું રિઝલ્ટ જોયું અને આપણે હવે ઘઉંમાં નિંદામણ નાશક દવાની માહિતી આપીશું. તો આપણે આજે Heranba કંપનીનું Metro લીધું છે. મેટ સલ્ફ્યુરન મિથાઇલ 20% WP ફોર્મમાં આવે છે. આની અંદર બે દવા નીકળે છે, એક પાવડર ફોર્મમાં અને એક પ્રવાહી ફોર્મમાં. એ બંનેનું મિશ્રણ કરીને 5 પંપનો ડોઝ બનાવવામાં આવે છે અને આ ફક્ત ગોળ પાન માટે જ ઉપયોગી છે અને ગોળ પાન જ લે છે ખડ, એટલે કુતેલા કે પટ્ટી પાનમાં યુઝ થતો નથી. અને જો પટ્ટી પાન ખેડૂત મિત્રોને હોય ઘઉંમાં તો તેના માટે જ Heranba કંપનીનું Chakde આવે છે. આની અંદર 8 પડીકી આવે છે, એક પંપમાં એક પડીકી નાખીને છંટકાવ કરવો જોઈએ. અને ખેડૂત મિત્રો, એ ખાસ જણાવું તમને કે ઘઉં 20થી 22 જમણના હોવા જોઈએ અને પિયત આપેલું હોવું જોઈએ, નકર ઘઉં પાછા પડી જાય અથવા તો પીળાશ પડતું હોય એવું દેખાય છે. અને ખેડૂત મિત્રો, મેટ્રોનો ડોઝ બનાવવાનો અને સકદેની અંદર જે પડીકી નીકળે એ પંપમાં જાળીમાં મૂકી દેવાની અને તમે પાણી નાખશો એટલે ઓગળી જ જાય, બરોબર. અને જો કોઈ ખેડૂત મિત્રોને વધારે પડતું એવું હોય કે ઘઉં વધારે પીળા પડે છે કે ઓલું આના લીધેથી એવું પ્રશ્ન આવે, તો એક તમને હું બીજી દવા પણ જણાવું જે UPL કંપનીની છે. આ છે UPL કંપનીનું વેસ્તા. આનો પણ સેમ યુઝ છે, પણ આ એક જ દવા એવી છે કે આમાં ગોળ પાન અને પટ્ટી પાન બંને એક સાથે લઈ લે છે. અને આના પણ એ રીતના જ છંટકાવ કરવાનો કે 20થી 22 જમણના ઘઉં હોય અને પિયત આપેલું હોય ત્યારે જ એનો ઉપયોગ કરવો જોઈએ. અને 7થી 8 દિવસમાં ઘઉંમાં ખડ ગમે એવું હોય તે સુકાવાનું અથવા તો બળવાનું થોડો શરૂ થઈ જાય છે. 10 દિવસમાં તમને કમ્પ્લીટ રિઝલ્ટ જોવા મળશે આનું. અને ખેડૂત મિત્રોને બધાને એવું હોય છે કે કોંગ્રેસિયું ખડ છે, કે રાયડો છે, કે દારૂડી છે, કે સીલ છે, એવા પ્રકારનું ખડ હોય તો મનમાં કદાચ એવું હોય કે ખડ જાય નહીં, પણ આ તમે આ યુપીએલના વેસ્તાના 10 પંપનો ડોઝ બનાવવાનો અને થોડો ઘાટેથી સ્પ્રે કરવાનો અને પિયત ફરજિયાત આપેલું હોવું જોઈએ. એટલે બાકી તમામ પ્રકારનું બધી ટોટલ ઓલ ઓવર ખડ તમારે લઈ જ લેશે અને બળી જ જાય, 100% રિઝલ્ટ છે આનું.
તો ખેડૂત મિત્રો, આપણે જીરા અને ઘઉંની નિંદામણ નાશક દવાની વાત કરીએ તો હવે આપણે વાત કરીશું ચણામાં નિંદામણ નાશક દવાની. તો આ છે Elite પીઆઈ કંપનીનું અને મેન્યુફેક્ચર કરે છે બીએસએફ. ને આનું ચણામાં 20થી 25 દિવસના ચણા થઈ જાય અને પિયત આપેલી હોય ત્યારે આનો યુઝ કરવાનો હોય છે. આમાં બે પ્રકારની દવા અંદરથી નીકળે છે, એક પાવડર ફોર્મમાં અને એક લિક્વિડ ફોર્મમાં. તે તમે નિંદામણ જોઈ શકો છો, ચણામાં નિંદામણ બતાવી દો. આ તમામ પ્રકારનું ખડ નાશ થઈ જાય છે આનેથી. ને ચણામાં પિયત ફરજિયાત આપવું પડે, અથવા તમે ગમે એ દવાનો યુઝ કરો એટલે મોલ પાછો પડે ને પડે પડે જ, બરોબર. ને તમને હું દવા પણ બતાવી દઉં. આ છે પીઆઈ કંપનીનું Elite અને આ છે સ્ટીકર આઉટરાઇટ, બરોબર. આ 10 પંપનો ડોઝ બનાવવાનો હોય છે. એક સાથે ડોઝ બનાવીને તમે સ્પ્રે કરી શકો છો. તમામ પ્રકારનું નિંદામણ નાશ થઈ જશે, 100% રિઝલ્ટ મળશે. પણ ચણ્યા થોડાક દી એવું લાગશે કે પાછા પડ્યા છે, બરોબર. એમાં કાંઈ ગભરાવાની જરૂર નથી. તમે પછી સારા એવા પીજીઆર અથવા તો માઇક્રોન્યુટ્રનનો યુઝ કરીને તમે વિકાસ કરાવી શકો છો, પણ કોઈ આડઅસર નથી. નિંદામણ બધું સાફ થઈ જાય છે. હજી એકવાર નિંદામણ તમે બતાવી દો, આવું નિંદામણ છે તોય સાફ થઈ જાય છે, બરોબર. તમે જોઈ શકો છો ચણાની અંદર કેવડું નિંદામણ છે, બરોબર. એક મહિનાની આજુબાજુ થયું છે ચણાનું વાવેતર કર્યું એનું. બસ આજના વિડીયોમાં આટલું. મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે.